લૂંટારો હતો અને વાલ્મીકી ઋષિ બન્યો ત્યારે એમને રામાયણ લખ્યું હતું. જ્યારે રામ નતો પેદા થયો ને સાહેબ, એના પહેલા પાંચ હજાર વર્ષ પહેલા, ઇતિહાસ બોલે છે, હું મારા ઘરનું બોલતો નથી, પાંચ હજાર વર્ષ પહેલા આપણો આદિવાસીએ આ રામાયણ લખ્યું હતું, કાવ્ય લખ્યું હતું. અને આપ સૌ દેખી દેખી શકો છો રામાયણ મહાભારત તમે બધા દેખો છો ને હું પણ દેખું છું. એ દરેક યુગોમાં આદિવાસીને અન્યાય થયો છે અને જે જે લોકોએ આદિવાસી માટે લડ્યા છે એમને પાછા એમાં રાક્ષસો બતાવવામાં આવ્યા છે. કાયદેસર પેલા શિંગડાવાળા નહોતા. આપણા આદિવાસીને જે લોકોએ રાક્ષસો બતાવ્યા છે, મહિષાસુર હોય કે હિરણ્યકશ્યપ હોય યા એકલવ્ય હોય, દરેકને એ લોકોએ શું બતાવ્યું છે? રાક્ષસ બતાવ્યું. આ બંને જાતિઓનું અગાઉથી લડત ચાલતી આવી છે. આપણા આદિવાસીને આ ભારત દેશ સોનાના ચીડિયા ગણાતો હતો. ઘણા બધાના મોઢે તમે ઇતિહાસવાળાના મોઢે સાંભળજો કે આપણો દેશ સોનાની ચીડિયા જેવો હતો, મતલબ કે અહીંયા સોના જેવું તમામ વસ્તુ પેદા થતી હતી. આજે એ આર્યો આયા, મનુવાદી લોકો આયા અને ચાર વર્ણમાં આપણને વેચી નાખ્યા: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અને એમાં આદિવાસી તો હેમાં ગણ્યો એ પણ એને ખબર નથી. આ મનુવાદી લોકો આપણા આદિવાસીઓને ગરીબ રાખવા માંગે છે અને હાલની સરકાર પણ ગરીબ રાખવા માંગે છે. તમે ને હું બધા જોઈ શકો છો, દેખીએ છે ને કઈ રીતે ગરીબ રાખવા માંગે. અમે થોડા દિવસ પહેલા કલેક્ટર સાહેબને એક આવેદન પત્ર આપ્યું સાહેબ, અને એ આવેદનમાં અમે એ જણાવ્યું છે કે ઘણા બધા ખેડૂતોને હક પત્રક મળી ગયેલો છે પણ નકલોમાં નામ નથી આવ્યું. ઘણા બધાને સનદ મળી ગયો છે છતાંય વીસ વીસ વર્ષથી હજી સુધી એમને એમનો હક નથી આપ્યો. આદિવાસીને આ રીતે ગરીબ રાખવામાં આવે છે. રેવન્યુની જમીન હોય, જંગલની જમીન હોય કે પડતર જમીન હોય, આ જળ જંગલ જમીન એ આપણા આદિવાસી આપણા બાપ દાદાની છે ને આપણને આ ભાઈએ કીધું વિરાસતમાં મળેલી છે. શામાં મળેલી છે? વિરાસતમાં. છતાંય આજે અહીંયા સંખ્યા જે આવી છે એમને હું કહેવા માંગુ છું કે અહીંયા જે મોરવા હડફ તમારો તાલુકો છે, અહીંયા આદિવાસીઓ વધારે છે, છે કે નથી? જો આદિવાસી વધારે હોય છતાંય તમે તમારે ત્યાં પેલા ખોટા ધારાસભ્યો બની જાય છે, ખોટા સર્ટીવાળા ધારાસભ્ય બની જાય. આ કેવી રીતે બની જાય ભાઈ?
આપણા આદિવાસીને એક ટેવ પડી ગઈ છે ને, હમણાં પણ ઘણા બધા પીધેલા આયા છે. ગુરુ ગોવિંદ કહેતા કહેતા મરી ગયા, એ દેવલોક થઈ ગયા ને આપણે એમને પણ પૂછીએ છીએ કે દારૂ છોડજો ભાઈ. પણ ચૂંટણીના ટાઈમે પેલા દારૂ રાજસ્થાનમાંથી આવે, એમપીમાંથી આવે ને કન્ટેનરો આવે ને, એ દારૂ પી પીને આપણા આડા પડી જાય અને પેલા ખોટા સર્ટીવાળા જીતી જાય. પછી આદિવાસી ગરીબ રહેવાનો જ છે. માટે આપણા આદિવાસી સમાજે જાગવું પડશે, એકતા થવી જોઈશે. કુબેરભાઈ ભાજપના હતા તોય અત્યારે બોલ્યા છે, અને વિક્રમભાઈ ડિંડોર, કુબેરભાઈ તો હમણાં સત્તા પર છે તો મદમાં બેઠેલા છે, પણ વિક્રમભાઈ ડિંડોર બોલ્યા છે ભાજપમાં હતા છતાંય કે આદિવાસીઓ માટે લડી રહેલા છે, પણ આ ભાજપની સરકાર એ સર્ટીઓ રદ કરતી નથી. સર્ટીઓ રદ કરાવવા માટે આ ગામે ગામ વાળા દરેક યુવાન ભાઈઓએ જાગવું પડશે. અને મારી યુવાનોને અને અહીંયા વડીલો બેઠા છે એમને એક બીજી પણ હાકલ છે કે દરેક રાજ્ય, અહીંયા તો આપણા લગભગ ભારત દેશમાં તમામ રાજ્યોમાં આદિવાસી છે ને, આદિવાસી દારૂ તો પીતો જ હોય છે, પણ આ દારૂની જરૂર નથી, દારૂ પણ આપણે કાઢવો પડશે. મન છત્તીસગઢમાં, જો કે પાર્ટીની વાત કરવાની નથી બોલાયો, પણ હું છત્તીસગઢમાં પ્રચાર માટે ગયેલો ને ત્યાં મારા આદિવાસી સમાજની હાલત દેખીને સાહેબ બધા માણસો દારૂ પી પીને આડા પડી ગયેલા. એમને શું કરીને અધિકાર અપાવવાનો? કંઈક તો એમ નામ જાગવું જોઈએ ને. એટલે આ જ્યાં સુધી દારૂ રહેશે ત્યાં સુધી આપણા અધિકાર આપણે મેળવી શકવાના નથી. આ વીસ રાષ્ટ્રએ તો આપણને આપી દીધું છે, સંયુક્ત રાષ્ટ્ર સંઘ જે એમને તો બે હજાર સાતમાં અધિકાર દિવસ આપી દીધો છે, પણ હજી સુધી તમાર સુધી અધિકાર પહોંચ્યો નથી. અત્યારે તમે દેખી લો, અહીંયા જે તાલુકાના જે શહેરની નજીકના માણસો આપણા બાઇક લઈને જતા હોય, હવે આપણે તો ગામડાના માણસ પૂરા કાયદા જાણતા ને હોય, બીજા અભણ હોય, બાઇક લઈ આવેલા હોય અને એનું પેલું આરસી બુક ને પેલું પીયુસી ને બધું હોય ને, અને પાછા ત્રણ બહેન ગયા હોય ને પેલો ફટાક દઈને પૈસા માંગે, એ પૈસા લાવ ને તો રિસિપ્ટ ફાડું. એટલે આપણે પેલું પંચમહાલ જવું પડે, ગોધરા જવું પડે અથવા દાહોદ જવું પડે, એટલે કાઢીને પાંચસો રૂપિયા આપી દઈએ. આપણો અધિકાર છે, આદિવાસીનો આ એરિયા છે. પોલીસને પણ તમે કહી શકો છો, એ સાહેબ હું હમણાં જ મારા ઘેરેથી આવ્યો છું, નથી ક્યાંય ગાંધીનગર જતો તને પૈસા આપું. કહી શકાય કે નહીં કહી શકાય?
પણ આપણે એનો ઉપયોગ કરતા નથી. માટે મારા ભાઈઓને વિનંતી છે કે આ મોરવામાં આદિવાસી સમાજની જાગૃતિ લાવવા રાજુભાઈ બધા ઘણા બધા આગેવાનો લાવી રહ્યા છે, પણ હજી જાગ્યા નથી. તો મારી તમામને વિનંતી છે, આપ જાગો. પેલું એક ભજન તો ઘણું જૂનું છે, જાગીને જગાડો મારા સંતો ભાઈઓ, કઈ નિંદ્રામાં હુતા હે. જાગાડવા વાળા જતા રહ્યા છે, પણ આપણે જાગવાનું છે. અને આ પેલા ખોટા સર્ટીઓ વાળા હજી પણ રાજ કરે છે. કરે કે કરતા? એમને આપણે હવે પછી ગામડામાં આવે ભરાવા દેવાના. એ જે કોઈ પાર્ટીના હોય, આપ વાળો હોય, ભાજપ વાળો હોય કે કોંગ્રેસ વાળો હોય, પણ જૂઠો આવે એની સામે તમારે લડત લડવા.